કઈ રીતનું આખું આખું આયોજન કઈ રીતનું હોય છે, બરોબર? પોલીસ ભરતીમાં જ્યારે તમે જાઓ છો તો ત્યાં આયોજન કઈ રીતનું હોય છે. સૌથી પહેલા તમે જ્યારે જાઓ એટલે સૌથી પહેલા ગેટની બહાર વેઇટિંગ એરિયા છે, ગેટની બહાર બેહાડશે તમને. ગેટની બહાર પબ્લિક લાઇનસર બેઠું હશે, લાઇનસર બેઠા હશે ને પછી એન્ટ્રી કરાવશે. અહીંયા તમારું કોલ લેટર ચેક કરશે, કોલ લેટર ચેક કરશે અને એ જરૂર પડશે તો તમારું આઈડી પ્રૂફ ચેક કરશે. પહેલા કોલ લેટર ચેક કરીને જવા દેતા હોય છે, જરૂર પડશે તો તમારું આઈડી પ્રૂફ છે એ ચેક કરશે. ત્યાંથી સીધો એ રીતની વ્યવસ્થા જ રીતની કરી છે કે તમે આડાઅવળા બીજે ક્યાંય જઈ જ ન શકો. તમે સીધા જ આવો એટલે સીધા ટેબલ મૂકેલા હશે, અલગ અલગ 4 થી 5 ટેબલ મૂકેલા હશે, જેમાં અલગ અલગ પહેલા સૌથી પહેલા તો તમારું બાયોમેટ્રિક થશે, કોલ લેટર બતાવશે, આધાર કાર્ડ ને બાયોમેટ્રિક થશે, બરોબર છે, જેનાથી તમારી ખુદની ઓળખ થશે. ત્યાર પછી સીધો તમને એક ચેસ્ટ નંબર આપી દેશે. કોઈ પણ આખા ગ્રાઉન્ડ દરમિયાન તમને આ નંબરથી જ ઓળખશે, આનાથી જ તમારી ઓળખાણ હશે. માનો કે તમારો ચેસ્ટ નંબર આવ્યો છે 217, તો ગ્રાઉન્ડ જ્યારે તમારું પૂરું થાય ત્યાં સુધી તમે 217 નંબરથી જ ઓળખાશો. બીજી તમારી વ્યક્તિગત, તમારું નામ જયદીપ હોય તો જયદીપને કોઈ નહીં ઓળખે, 217ને જ ઓળખશે. તમારું નામ મીરા હોય તો મીરાને કોઈ નહીં ઓળખે, 217 નંબરથી ઓળખાશે. ન્યા તે બે પગમાં સેન્સર મારશે, ઘડિયાળ ટાઈપનું. આ અહીંયા લાઇન્સ ટેબલ મૂકેલા છે. એન્ટ્રી પછી સીધું જ પેલું કામ આ થશે. ત્યાંથી આગળ જશો એટલે સેન્સર જે માર્યા છે એમાં એક બારકોડ મારેલો છે ને બારકોડ સ્કેન થશે અને ત્યાં સેન્સર છે એ તમારું ચેક થશે કે પ્રોપરલી વર્ક કરે છે કે નહીં, બરોબર? એ જે બારકોડ મારેલો છે એ સ્કેન કરીને લોકો ચેક કરશે. આ ચેક થઈ ગયા પછી તમને વેઇટિંગ એરિયામાં બેહાડશે. ત્યાં 200 200ના સ્લોટમાં આવી રીતે બેહાડેલા હોય છે. અહીંયા જેવું પૂરું થાય એટલે 200 જણાનું એક ગ્રુપ અહીંયા બેહાડેલું હશે, બીજા પછી 200 થઈ ગયા પછી અહીંયા નેક્સ્ટ ગ્રુપ અહીંયા બેહાડેલું હશે, આવી રીતે બેહાડેલા હોય છે, બરાબર? ત્યાં રબરની ડોલ લાવીને એ લોકો આમ ફરશે કે જેને જેટલી રિંગ જોતી હોય એટલી રિંગ લઈ લ્યો, બરોબર? એ ત્યાં જોવા મળશે. એટલે રિંગ આપણે 12 રિંગ જોતી હોય તો 12 ને બહેનોને 4 જોતી હોય તો 4 રિંગ પોતાની લઈ લેવાની છે. વધુ ન લેવી ને ઓછી ન લેવી. ઘણાને એમ હોય કે લેન બે ત્રણ વધુ લઈ લઉં, તો એવું નહીં લેવાનું. ખ્યાલ આવે છે? રાઉન્ડ કરવામાં કેલ્ક્યુલેશનમાં ફેર પડી જાય. આપણને આમ ન્યા ગયો ને મોજ ચડી ગઈ હોય એટલે આપણને એમ થાય કે 12ની જગ્યાએ લઈને 20 લઈ લઉં, પણ તારે રિંગને શું કરવી છે ત્યાં? ખ્યાલ આવે છે? જોતી એટલી લે 12 ભાઈ, પછી પાછો રાઉન્ડ બાઉન્ડ ભૂલી જાય. એટલે જોતા પૂરતી જ લેજો, બરોબર? એના રિંગ ખીચામાં નાખીને એક્સ્ટ્રા દવા લઈ લીધી તેનું કઈ આવવાનું નથી, એટલે જોતા પૂરતી જ લેવાની. એટલે રબરની રિંગ આપશે. ત્યાર પછી હમણાં આપણે વાત કરી એવી રીતે ટ્રેકમાં તમને ઊભા રાખશે, ગોનો સિગ્નલ મળશે, દોડવાનું ચાલુ થશે. 12 હોયના 12 રાઉન્ડ, 4 હોયના 4 રાઉન્ડ, 13 હોયના 13 રાઉન્ડ કાઉન્ટ થશે. જેવું રનિંગ પૂરું થશે એટલે બધાને એક સાથે બેહાડશે. તમારો જે આખું ગ્રુપ હોય, આખો સ્લોટ હોય, એ બધાને એક હારે બેહાડશે. એક હાથે બેહાડ્યા પછી જે નંબર બોલશે એમાં આપણે વિચારવાનું કે એમાં મારું નામ ન હોય. સૌથી પહેલા નંબર બોલશે ફેલ વાળાના. સૌથી પહેલા કોના નંબર બોલશે? ફેલ વાળાના નંબર પહેલા બોલશે.
કે એટલા 217, 215, 214, 112 એ નંબર પહેલા બોલશે. એક સાથે બેહાડે, ત્યાંથી રોલ નંબર બેસે, રોલ નંબર અહીં બોલે એટલે આપણે સમજી જવાનું કે આ ફેલવાળા છે. ફેલવાળા જે છે એને ત્યાં બોલાવશે ટેબલ પાસે અને સિગ્નેચર કરે, કોલ લેટરમાં ફેલનો સિક્કો મારીને એને સીધું ઘરે વહી જવાનું, એનું કામ પૂરું. ખ્યાલ આવે છે? આ ફેલવાળાનું. હવે પાસવાળા, ફેલનું કામ પતી ગયું, પછી વજાએ કોણ વજા? પાસવાળા. એની કામગીરી પછી થશે. પહેલા ફેલવાળા બહાર જશે, પછી પાસવાળા. પાસ જે થઈ ગયા હશે એને સીધું જ તેના ટાઈમિંગમાં ત્યાં સિગ્નેચરે કરાવશે ઓલાવાળી અને સીધા એને મોકલી દેશે, ઊંચાઈ માટે મોકલી દેશે. ઊંચાઈ જેવી મપાઈ જાય એટલે તાત્કાલિક ધોરણે પછી એને છાતી માટે મોકલી દેશે. છાતી માટે તમે પુશઅપ ને બધું કરી શકશો, એવી ત્યાં સરસ મજાની વ્યવસ્થા હશે. હવે છાતી અને ઊંચાઈમાં માનો કે તમને કોઈ જગ્યાએ પ્રોબ્લેમ આવે છે એટલે અથવા તમે સેટિસ્ફાઈ નથી કે મારી છાતી બરોબર નથી મપાણી, પાસ થઈ જાય તો કોઈ ફિલ્મ ન કરતા પાછા, બરોબર? તમને આમ એમ કે ઊંચાઈ મપાઈ ગઈ, 165 જોતી છે ને 168 આવીને પાસ થઈ ગયા, તો કોઈ ફિલ્મ નહીં કરવાનું. મજા આવે તો પછી કરકર નહીં કરવાનું કે મારી તો 170 હતી ને 168. પેલા ગાંડા, 165 માગીને 100, આ કોને કરવાનું છે કે માનો 165 માગીને 164 આવી તમારી, બહેનોમાં 155 માગીને 154 આવી, એને ત્યાં ઉભેલા અધિકારીને રિક્વેસ્ટ કરવાની કે સર, મને હજી એક ચાન્સ આપો, આ રીતની મારી હાઈટ છે પણ મને મોકો નથી મળ્યો, બરોબર? બાકી થઈ જાવ તો કોઈ ફિલ્મ કરવાની નથી, આગળ વધવાનું છે. ઊંચાઈ થઈ જાય એટલે સીધું છાતી માટે જવાનું છે. અને છાતીમાં હમણાં મેં કીધું બાબતનું ધ્યાન રાખવાનું, ખાસ ધ્યાન રાખવાનું છે. છાતીમાં ઘણી વખતે, ગયા વખતે ઘણા કેન્ડિડેટ છે એ ફેલ થયા હતા, એટલે છાતીમાં તમારી ઊભા રહેવાની જે પોઝિશન છે એ મહત્વની છે, બરોબર છે? અને ત્યાર પછી છાતીમાં બધે ઓકે થઈ જાવ છો એટલે ત્યાર પછી તમને સિગ્નેચર કરાવશે. ત્યાં તમારું ટાઈમિંગ ને બધું તમે જોઈ શકશો. ટાઈમિંગ તાત્કાલિક જ્યારે તમે સિગ્નેચર કરવા જાઓ ત્યાં તમે જોઈ શકશો. અને પછી તમને એક્ઝિટ કરશે અને અહીંથી તમે ઘરે મોબાઈલમાં રિંગ મારશો તમારા બાપાને કે બાપા, તમારો છોકરો પાસ, ગ્રાઉન્ડ પાસ. ચાલો, ડન છે? ડન છે એટલી વસ્તુ.